વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જોઈશું ધોરણ નવ ચિત્રના ચાલીસ એવા મહત્ત્વના હેતુલક્ષી જે ઓલરેડી અસાઇનમેન્ટના આદર્શ પ્રશ્નપત્રના છે. ઓલરેડી ચિત્રનું એક પેપર તો આપણે સોલ્વ કરેલું છે, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, એના પણ હેતુલક્ષી જોઈ લેજો અને સ્વાધ્યાયના જોઈ લેજો, બરાબર? તો આઈ એમ શ્યોર કે તમારી ચિત્રની તૈયારી ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ જશે. તો તમે તમારી તૈયારી ચેક કરવા માટે જોડે જોડે ટેસ્ટ પણ આપી શકો છો, બરાબર? કે ભાઈ ચલો એક પેપર લઈને બેસી જાઓ અને જોડે જોડે જોઈ લો તમને કેટલું આવડે છે, બરાબર? અને બીજું, ડિસ્ક્રિપ્શનમાં તમને ધોરણ નવના તમામે તમામ મહત્ત્વના વિડીયોઝ મળી જશે. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, એચ સિરીઝની પેન્સિલોમાં કયા ગ્રેડની પેન્સિલનો સમાવેશ થતો નથી? તો સિમ્પલ એચની વાત કરી છે, મતલબ એચવાળો તો બધા આવે, તો ડી વાળો ના આવે, એટલે પાંચ ડી, એટલે ડી ખોટો છે, બરાબર? એટલે સમાવેશ થતો નથી કોનો? અહીંયા નથી એ લખ્યું છે, એટલે પાંચ ડી. કંપાસ બોક્સના કયા સાધનથી ખૂણો માપી શકાય? હવે આ કોને ના આવડે? આવડે ને? તો ડી, કોણ માપકથી. મેરેથોન દોડની હરીફાઈમાં દોડતા યુવકને ચિત્રમાં દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો ત્રાસી રેખાનો ઉપયોગ થાય છે. ત્યારબાદ દ્વિપાર્શ્વ આકાર ટુ ડી કોને કહેવાય? તો કોને કહેવાય? ફોટો ફ્રેમને કહેવાય, કારણ કે બીજા બધા અહીંયા શું છે? થ્રીડી છે. કયા સંતે વાદળી રંગને પરમાત્માનો પ્રતીક માન્યો છે? તો કયા સંતે માન્યો છે? તો સી જવાબ આવશે, નાનકે. કયા રંગોનો ઉપયોગ કરવાથી ચિત્રમાં ઘનતા કે કદનો આભાસ ઊભો થાય છે? તો કયા રંગ? અપારદર્શક. ગ્લેઝ ટાઇલ્સમાં કયા આકારોવાળી ભાતનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે ભૌમિતિક ભાત. ત્યારબાદ આઠમો પ્રશ્ન, જમીન ઉપર ઉગેલું ઘાસ કયા પ્રકારના વિસ્તરણનું ઉદાહરણ છે? તો જવાબ આવશે સી, પાયામાંથી. ત્યારબાદ જે શિલ્પને ચારે બાજુથી કંડારીને ઘાટ આપવામાં આવ્યો હોય તેને કેવું શિલ્પ કહેવાય? તો એને કહેવાય પૂર્ણમૂર્ત શિલ્પ. રુદ્ર મહાલયના શિખરની ઊંચાઈ કેટલી હતી? તો એકસો પચાસ ફૂટ હતી. નીચેના પૈકી કયું સ્થાપત્ય સોલંકી યુગની સમૃદ્ધ સમૃદ્ધ સ્થાપત્ય કલાની ઝાંખી કરાવે છે? તો જવાબ આવશે રુદ્ર મહાલય. આ બધા વાંચી લેજો એકવાર, બહુ જ રસપ્રદ માહિતીઓ છે જે સ્થળો વિશે અને કલરો વિશે ને, બરાબર? એમ તમને એવું લાગે કે ચલો આ બધા વિષય શું કામના, પણ એમ ખરેખર રસપ્રદ અને બહુ બધું નોલેજ મળે એવા વિષયો છે, બરાબર? તો એકવાર વાંચી લેજો પૂરેપૂરી બુક, બરાબર, ટાઈમ કાઢીને. ત્યારબાદ બારમો ક્વેશ્ચન, જૂના ડીસા શહેરમાં કયા મંદિરના પ્રવેશ દ્વારે કીર્તિ તોરણ જોવા મળે છે? તો એ કયું આવશે? સિદ્ધા સિદ્ધાંબિકા, બરાબર, ડી જવાબ આવશે.
બીજું સ્વાધ્યાયના ક્વેશ્ચનનું સોલ્યુશનનો વિડીયો પણ બનાવેલો છે, બરાબર? ક્વિક તમે ટીક કરી લેજો ચોપડી ખોલીને, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ એની પણ. ત્યારબાદ અડાલજ ગામ કયા જિલ્લામાં આવેલું છે? તો ગાંધીનગર જિલ્લામાં આવેલું છે. વાવ કોને કહેવામાં આવે છે? તો વાવ કોને કહેવાય? પગથિયાવાળા કૂવાને. સિમ્પલ. વિશાળ તળાવ કે સરોવર વચ્ચે કરવામાં આવતા બેટને શું કહે છે? તો એ બેટને શું કહેવાય? બકસ્થળ કહે છે, બરાબર? સ્વાધ્યાયનો જ પ્રશ્ન છે. કાંકરિયા તળાવનો ઘેરાવો લગભગ કેટલા કિલોમીટરનો છે? તો સવા બે કિલોમીટરનો છે. ત્યારબાદ સુલતાન અહમદ શાહના ગુલામે કઈ મસ્જિદ બંધાવી હતી? તો સિમ્પલ, સીદી સૈયદની મસ્જિદ. અમદાવાદનું કયું સ્થાપત્ય તેના જાળીના અનુપમ નકશીકામ માટે વિશ્વવિખ્યાત છે? તો સીદી સૈયદની મસ્જિદ, બરાબર. ત્યારબાદ ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો ઝૂલતા જે મિનારા છે એ અમદાવાદમાં આવેલા છે. મિનારાના દરેક માળ પર કલાત્મક કોતરણીવાળા ખાલી જગ્યા છે. તો શું છે? કલાત્મક કોતરણીવાળા ઝરૂખા છે. કયા સોફ્ટવેરમાં સરળતાથી લાઇન ડ્રોઈંગ કરી શકાય છે? તો કોરલ ડ્રો. બાળકોને ટીવીમાં જોવા મળતા કાર્ટૂન, કાર્ટૂનની ફિલ્મ શાને આભારી છે? તો શાને આભારી છે? એનિમેશનને આભારી છે. શ્રી રવિ રવિશંકર રાવળને મેયો ચંદ્રક ક્યારે મળ્યો હતો? તો ઈસવીસન ઓગણીસો સોળમાં. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી રવિશંકર રાવળનું છે? તો જવાબ અહીંયા આવશે ચાંદાપોળી. અને બધા ચિત્રો પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. આ એક જાતની કલા જ છે અને તમારામાંથી આઈ એમ શ્યોર ઘણા બધાને ચિત્રો દોરવાનો પણ શોખ હશે. તો મારા મતે તો કંઈક ને કંઈક શોખ રાખવો જોઈએ, બરાબર? તમારે પણ જો નથી તો ડેવલપ કરજો વેકેશનમાં. કલાકાર શ્રી સોમાલાલ શાહ કયા નામે ઓળખાય છે? તો રંગોના રાજા નામે ઓળખાય છે. દેવિયાની ચિત્રના કલાકાર કોણ છે? તો શ્રી સોમાલાલ શાહ. શ્રી યજ્ઞેશ્વરભાઈના પિતા શ્રી કલ્યાણજીભાઈ વ્યવસાય કોણ હતા? ભાઈ ચિત્ર શિક્ષક હતા. શ્રી યજ્ઞેશ્વર શુક્લની નિવૃત્તિ પછી ચિત્રકલા વિભાગના અધ્યાપક અને અધ્યક્ષ તરીકે ક્યાં રહ્યા હતા? તો વનસ્થલીમાં રહ્યા હતા. નમસ્તે કરતી સ્ત્રીની જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તો બંસીલાલ વર્માનું છે, શ્રી બંસીલાલ વર્મા. ગુજરાત વિઝ્યુઅલ આર્ટિસ્ટ એસોસિએશનની સ્થાપના કોણે કરી? તો કોણે કરી? શ્રી બંસીલાલ વર્માએ કરી. ત્યારબાદ રૂપદા કલાવૃંદની સ્થાપના કયા કલા કલાકારે કરી? તો શ્રી જસુભાઈ નાયકે કરી. ત્યારબાદ ગરીબોનું સ્વર્ગ નામનું ચિત્ર, જે જાણીતું ચિત્ર છે ગરીબોનું સ્વર્ગ, એ કયા કલાકારનું છે? તો એ શ્રી રસિકલાલ પરીખનું છે. શ્રી રસિકલાલ પરીખના ચિત્રોના વિષયો કયા હતા? તો ગુજરાતનું લોકજીવન હતા. હવે જો તમે આમાં તો ચલો લાઇનસર છે, બાકી જો તમારે પણ આવી રીતે લાઇનસર આવતા હોય, અંદર કે રસિકલાલ પરીખની વાત કરી, બરાબર, તો એની પહેલાં ચિત્ર કયું છે, કયા કલાકારનું છે, તો એ રીતે એમ થોડો અંદાજો લગાવો તો તમે એવી રીતે લગાવી શકો, બરાબર, તમારા પેપરમાં.
શ્રી ખોડીદાસ પરમારનો જન્મ કયા શહેરમાં થયો હતો? તો ભાવનગર શહેરમાં થયો હતો. સ્નાન મુગ્ધા ચિત્રના કલાકાર કોણ છે? તો શ્રી ખોડીદાસ પરમાર. કલા વિવેચક અને ચિત્રકાર તરીકે કયા કલાકાર જાણીતા છે? તો કયા કલાકાર જાણીતા છે? શ્રી નટુભાઈ પરીખ. કયા કલાકારના ચિત્રો ખૂબ જ આબેહૂબ અને અભ્યાસપૂર્ણ છે? તો શ્રી કનૈયાલાલ યાદવના. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી કનૈયાલાલ યાદવનું છે? તો સરદાર વલ્લભભાઈ પટેલ. સાદાઈ, ખંતપૂર્વક કાર્ય, પ્રામાણિકતા, મિતભાષિતા અને મૃદુતા આ ગુણો કયા કલાકારની જીવનશૈલી દર્શાવે છે? તો શ્રી પ્રતાપસિંહ જાડેજાની. રંગ અવધૂત ચિત્રના કલાકાર કોણ છે? તો કોણ છે? શ્રી જસુભાઈ નાયક. તો વિદ્યાર્થી મિત્રો, ચાલીસ માર્ક્સનો તમે જરૂરથી ટેસ્ટ આપ્યો હશે તો કેટલા માર્ક્સ આવ્યા પહેલાં નીચે કમેન્ટ કરો, બરાબર? અને જો તમારા પાંત્રીસ ઉપર ત્રીસ ઉપર માર્ક્સ છે તો મતલબ મારી તૈયારી સારી કહેવાય, અને જો ઓછા છે તો એકવાર બુક વાંચી લો, બરાબર? અને બીજું પેપર છે એ પણ તમે એવી રીતે ટેસ્ટ આપી શકો. બાકી જોઈ લેજો એના પણ હેતુલક્ષીઓ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, બંનેની, સ્વાધ્યાયની અને બંનેની, બરાબર? અને ડિસ્ક્રિપ્શનમાં તમને ધોરણ નવના અન્ય વિષયના આઈએમપી વિડીયોઝ પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.